આ ભૂપત, તમે બેઠા ના, ચમ ઊંઝો હે?
ભરત આય.
ચમ ઊંઝો કે?
એટલે હું કરો તાણ કે?
ચમ?
તાણે કંટાળ્યો બેઠો છું.
ચમ ચમ કંટાળ્યો?
એટલે મારો તો પેલો મારો છે પેલો ભૂવો તું નતો લાયો, પેલો પશો ગુનો એક વાર પેલી ડુંગળી વાબન કે મારે તો ડુંગળી બધી બગડી ગઈ.
ઓય, પાણી ના પાવો એને કીધું તો પાણી ના પાવાનું ખબર ને?
પણ ના પાય તો તાણ અમે ચો થાય નતું પાયું તાણ તો બધું બગડી ગયું.
એટલે કે હું જીવડો થઈને મોય પેશો ને એમ કહેતો હતો.
એટલે આ જીવડો કે ડોળ એકે થઈને દેખાણો નહીં ચોય
અલ્યા ઉપાધિ કરી તાણે એમ કરશું તો આપણે કોમ તો નહીં થયું બરોબર, પણ એને ફોન કરીએ ને બોલાવીએ ને બરોબર ને મારીએ એને,
તાણે. હા હા હા, એવું કરો તો મેળવશે.
બરોબર. લાવો તમારા જોડે ફોન હોય, પેલા બલ્લુન હું ફોન કરું.
ફોન ઘરમાં પડ્યો છે, બહાર લેતા આવું.
હા લેતા આવો.
ચાર્જિંગમાં મેલ્યો. લ્યો
હા લાયક ખરી હો.
કરજો ફોન.
પેલા બલ્લુન કરો ને,
આ એ પેલો વચ્ચે આયો તો ને હીરાને બલાડાને કરજો એને.
મારો બડો પૈસા ખાસા લઈ ગયો તમારાનો.
અરે હું યાર પૈસા માર તો 14-15 હજારની સોટી જો તમે તે દાડ કાઢ્યા, મારે તો તમને ડુંગળી વાવી દે કીધું આલી લે, તમારે તો ડુંગળી એ વે કાઢ્યો. હું કરું કોડો?
પછાન કરું તા. હા પછાન જો પેલા બલ્લુ ગલ્લા વાળા
હા એને કરો. હા એ તો કાળિયાન તો કહું, એ કાળિયાન કરો ફોન.
એ કાળીઓ વળી કે ટમરા ઉડ્યો ને ઓમ ઉડ્યો ને પૂંછડું ઉડ્યું ના
એ ડમરીયો ઉડ્યો આમ ઉડ્યો ખેલ કરતા હતા, મને તો લાગતું જ તું એ દાડે
રિંગ તો વાજી.
વાજે.
હોવે વાજી.
હલો,
હેલો,
હા બોલો.
ભરત બોલો.
હા ભરતભાઈ બોલો બોલો બોલો. આ ઓળશ્યા ઓળશ્યા.
ઓળશા? હા તમે બાધામાં આવ્યા હતા ને. બલ્લુભાઈ બોલો.
હા બલ્લુભાઈ બલ્લુભાઈ બોલો બોલો.
હા આપણે પેલું કામ થઈ ગયું છે પેલા પછા ભુવાનું.
જીવ પેલું જીવડા વાળું
હોય જીવડો બની રહ્યા ઉતર્યા. અમે તો ડુંગળી ફોલીને જોઈ તેમાં ઉતર્યા તા એ રહ્યા.
શું વાત છે?
વગર પાણી ડુંગળી થઈ ગઈ, 2 વીઘા ડુંગળી પાચી હે.
લ્યો કહો તો અમારે પસાભાઈ ને એમ તો આકાશવાણી કદી ખોટી તો ના જ પડે.
ના યાર હો ખરેખર સાચી વાત છે. હું યાર તે દાડ કાયો થઈ ગયો ખોટો.
હા હારું હારું, વાપરો મારી વાત.
હા
પસોભાઈ તો મારા જોડે જ બેઠા, હું એને મેલું પણ હું નહીં આવું હો.
ચમ યાર તમે તો હંગા થાવ ના ચાલે.
એટલે મારે યાર ગલ્લા કોઈ સંભાળે એવું નહીં, કોઈ હોત તો બરોબર, પણ હું પસાભાઈ મેલું, તમે તારે આવશે તરત જ.
હારું હળો તાર તો હાલ હાલ મેલો યાર.
ચિંતા ના કર. એ હા તમે તો ચિંતા ના કરો, મેલું તરત જ.
એ હારું હો.
એ હારું હો મેલું.
એ આવે પછી એ જ બેઠો છે.
હા
આપણે પેલા નતા તે દાડ તમે જ્યાં પેલા ડુંગળીમાં જીવડો કરીને કે વગર પોણી ડુંગળી તમારે ઉગશે, એનો ફોન આવ્યો તો કે પસાભાઈ મેલજો તો આવો તમે.
એટલે આપણી આકાશવાણી ખોટી ના પડે. આવ્યો ને ફોન.
પણ પસા એક વાત કહું, આજ ના જઈ એમાં મજા હશે.
હા,
બોલ, મને તારી આકાશવાણી કોઈ દાડો સાચી પડી નહીં, અને હારી આકાશવાણી ચી રીતની સાચી પડે?
કેમ? એટલે પડે યાર, કદી ચો દુટી પડે મારી આકાશવાણી.
અલ્યા પસા મોને તો સારું છે, નકર જો તે દાડે જો ધૂળની ડમરીઓ તારી આજ ઉડશી ને પેલે એવું કહેવાય ટમરે તારા બોલશી તે દાડે તો હું તને બચીને લાવ્યો તો ટમરમથી છોડાયો હતો, અને આજ ના જઈને તો સારું છે મારું કેવું તો.
એટલે તમે ચો હવે આકાશવાણી કરો યાર ખોટી ખોટી.
આ દાડાથી કોઈ દાડો સાચી પડી આકાશવાણી? અલ્યા ડુંગળી વાળી વગર પાણી ઉગે ગોડા.
પણ ઉજી હજે તાણી એને ફોન કર્યો હશે, હમણાં નહીં કર્યો હોય તો આ ઠાર પડ્યો, ઠાર ની થઈ હશે.
પછા તાર જાવું તો જા, પણ આજ મને તારી આકાશવાણી બહુ ખોટી લાગે છે. તું મને મારું કેવું મોને તો બરોબર છે, નકર આજ નકરી ધૂળની ડમરી ઉડશી હો, અને ટમરા તારા બૈડામ બોલી ના તો મને કહેજે ખાલી
મારા તો પૈસા નહીં, પૈસા થઈ રહ્યા, નોમું લેવાનું હે.
નોમું લેવાનું. પછી હું તો તને કહું છું કે તાર જવાની તારી ઈચ્છા હો.
હું તો જવાનો નહીં રહું.
આજ મને આકાશવાણી થોડી એવી દેખાય છે,
ફોન એવી આકાશવાણીઓ કોઈ સાચી ના પડે. લ્યો તમારે આપવું પડશે.
ચમ કે ડુંગળીમાં જીવડો થયો સી રીતનો મને હારું નવાઈ લાગે.
હાડો યાર, તે દાડ તમે બતાવ્યા તો કોઈ હા ના હોય તો પેલું ભૂપતજી હારા, પણ પેલું રહ્યું ને ભરતજી જોડે ઈ રહ્યું ઘણું પેલું હોય યાર.
હા એ તો બરાબર, તો તમે જઈ આવો, મારે નહીં આવો, મારે ગલ્લો કોઈ બે એવું નહીં.
એટલે હેડો બંધ કરી દો ઘડી વાર.
ના ના યાર, ગલ્લો બંધ કરાતો છે મારે નેટ નેટ તો રિક્ષામાં હમણાં રિક્ષા સર્વિસમાં વાલી બગડી છે, તમને શું ખબર છે?
એટલે તે દાડ તો 16,000 આલ્યા, તે હલકાર 20,000 લેવા હતા. હેડો
20 ના 50 લઈને આવજો, પણ હું ના ના જો ને એમાં મજા છે મારી. એમ કેવું આજ મને આકાશવાણી ખોટી દેખાય છે.
હું તો આ હેડ્યો, ડ્રાઈવર ને ફોન કરવા દો ડ્રાઈવર.
સારું પછા જાવું તો જો આજ જો ધૂળની ડબરીઓ ના આવડે તો મારા જોડે આવજો તમે, વળીને મારા જોડે આવજો પાછા.
એટલે બલ્લુ યાર તમે સારું બોલો થોડું, અત્યારે શકનામાં આવું બોલશો નહીં.
આજે ટમરા ટર ટર બોલছি મને એવું લાગે છે.
પૈસાની આકાશવાણી કદી ખોટી પડી નહીં, પડશે નહીં.
હાર જો તાણી,
હેલો, એટલે રિક્ષા લઈને આવજે, આપડે જવાનું બહાર થોડું.
હા, કેટલા આવું?
હા ભાઈ, બલ્લુ ના ગલ્લા આય.
હા હારું હડો. હા
હાર હાર જઈ આવો જઈ આવો જઈ આવો.
ડ્રાઈવર ને ફોન કર્યો.
આ તો મને જેવું દેખાણું એવું કીધું.
હડો હડો, મારે મોડું થાય યાર, ગેરેજમાં જવાનું.
આયો હેડો.
હટજો હટજો જલ્દી,
અલ્યા પસા મોનકી મોન મારા કેવું મોનકી.
એટલે એવું ના હોય તમને શું હવે હવે
હાર જા તાન તારી આકાશવાણી પૂરી સાચી પડે મને કહેજે ખાલી, યાદ કરજે મને ખાલી.
ઉતારી આવતો રહ્યો.
કેમ?
મારે યાર મોડું થાય યાર.
તો હું વળતે હમો આવ્યો ભાઈ.
હા તો આવતા રહેજો ગમે તે રિક્ષામાં.
પસા મને યાદ કરજે પાછો.
ઉતરજો યાર, જલ્દી મોડું થાય મારે.
લે આ મને તો લેવા કોણ આવશે હવે?
લેવા તો યાર એ તો કરજો કોકને ફોન.
સારું જાય હેડ, રિક્ષા હારી હમી કરાવી દે.
હો.
અલ્યા ભુવાજી આયા જો.
આ આયા કે લે?
એ આવો, રોમ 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 રોમ, આવો.
એ આવો પછાડી આવો.
શું પછી આવો, બેહો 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 બેહો.
બે
અલ્યા પાણી લાવજે ભૂપત, પાણી લાવ.
એટલે એ છોકરા ફોન ભલે.
કેવું ચાલે કો?
બસ શાંતિ.
અલ્યા અમાર તો વૈકણ બાતાએ રંગ લાયો હો તમારો.
એ તો ફોન આવ્યો તો ને હું રાજી રાજી થઈ ગયો, હું કીધું કોમ થઈ ગયું હોય.
ખરેખર પણ આપણે તો બહુ વિશ્વાસ કરી લીધો એમ.
એ
હું યાર તે દાડ બોલી ગયો તમને યાર, ઘણું યાર ખોટું બોલી.
લો બુઆજી.
લાવ થોડો મુએ પીવું હળો તા.
તમારે તો હવે શાંતિ થઈ ગઈ ને બધી.
આવો, આપણે તો લીલા લહેર એમ કરીને જ આ બોલાવો, ચાલો જેને આવે.
અલ્યા પેલા ધલાજી એને ટવકો કરું બાજુ. અલા ધલાજી, અલા આવજો, હમણાં ભુવાજી ને આયા છે.
એ આવો.
એટલે શું કોમ છે બધાનું હોય તો?
ના ના યાર, એને કર્યા છે હાક લાગે તો બાધા લેવી હોય તો.
એટલે અમારા ભાઈઓ છે અને અમારા બધા ભાઈઓ છે એટલે.
અને બાધા બાધા કરતા હતા, અમે ભાઈઓ તો તાર ભેગો રહેવું પડે.
એટલે આપણા કેવું તો પેલા દસાઈ ને બોલાવી પાડોશી દસાઈ દસાઈ.
ઓ આ બીજું કોઈ નહીં, વધારે હોય તો ઓછી મજા આવે એમ.
અલા ધલાજી દસા લેતા આવજો પેલા ભાવ બેન.
એ હા.
એટલે શું કરવા ભેગા કરો
એટલે અમારા ભાઈઓ છે બધા, ભત્રીજા બે મારા ભત્રીજા છે, આવી બે તો.
ભાઈ તમારે યાર બધા? હું પછી આકાશવાણી કર્યો તો મારા ઓડિયા બધા વચમાં પૂછ પૂછ કરશે કે અમારું આકાશવાણી કરો, પેલો કે મારી આકાશવાણી કરો, તમારું પડ્યું રહે.
ઓ ઓ એ વાત.
ના ના, એ તો અમે કહે કે ભાઈ અમારું પટવાય દે એમ જોજો.
રાજા ભેગા તો
હાલ હવે અહીંયા આપવા દે, પાટ ઢાળા હાથે
હારા બરે.
હું પાટની તૈયારી કરું.
હા હા ભુવાજી, આપણે એનો અડદ પાડી દેવો છે બધો જે હોય.
ભરતભાઈ પકડજો, આ દોણા પકડજો.
ઓ હલા, પાથરો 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 હોય. હું બુટ બુટ ગાડો બેહી દો ભુવાજી.
એટલે મારા કોઈ પાથરી હોત તો ઠંડુ એમ છે પ્લાસ્ટર.
પાથરા પાથરા શીરો ખલાવો.
અલ્યા યાર બે હો યાર, તમે તો ડુંગળી ધાજેલા, તમે ગરમી કરી દેવો ચીડે પટ દઈ. ભુવાજીની તો ભાઈ ભાઈ
એટલે મેં
દાડા બે આવો, તમે ગરમી કરી દે હાલ જ. એ આ લા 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 લા. ભુવાજી બે હોય પેલા આરસી ભાઈઓ હાલત.
એટલે વાયન કોથળો બોથળો બાર આ ઠેલી પાથરું.
આ તમે ખાતર દાડી થોડી ઓછી કરો મારી હો.
અલ્યા યાર જો યાર, ઓહો.
ચમ આ પાથરી નહીં?
અલ્યા લાવજે. ઓ આ પૂછો લ્યો તારી. આ અમે બોય બેઠા હાલ.
તમારે તો સાલા ભાઈ અમે ના બેસી.
તમારે મારા રોટલા ને બધું કરાયું, મેથી પાક ને બધું અસર.
બધું કમ્પ્લીટ કર્યું.
ના હોય.
ખરેખર મેથી પાક એવો બોધ્યો હે ને.
એ આવો બુવાજી.
એ હાલ્યો ભાઈઓ આયા.
આવો આવો, ચમ શકો બુવાજી? શાંતિ?
તો ગામડા આખા જ્યાં તક શું યાર?
ના, એટલે હું આ જતો તો આ થોડું ઉપડું ભઈ ગયું હતું, હમું કરાવવા જતો હતો ને તે એમને મારી વળી દવકો પડે થોડી વાય લઈને આવ્યો. પછી કીધું પટે એટલે આમ લઈને હેડ્યો છું.
અને અલ્યા નવી લાવે?
હા, નવી લાવ્યો છે.
આ નવી લાવ્યો એટલે વતાવા લાવ્યો છે આ તો.
તઈને હાથમાં છે યાર.
આ
આ તો કૂતરું કરતું હતું રસ્તામાં. કાલનું હળકાય કૂતરું થયું છે એટલા લાંબુ પડે.
એનું એનું ઉપડું છે.
આ વધાવો પડે તાણ.
અલ્યા ભુવાજી છે નવું છે.
સેન નવું આયા છે તો કોક નવું કર્યો હવે.
હા, થા વિશ્વાસ છે મને તમારા ઉપર તો.
હા થાહે, નવું તો થવાનું જ છે.
ના, આજ કોક નવું થાય એવું મને લાગે.
એ વાત સાચી હો.
ડુંગળી બોલો, બે ગાડીઓ નીકળી હશે.
એવો બે ગાડીઓ.
આ વધાવો એનો
ઓહો છે ભુવાજી લ્યો.
તાણી પછી
એટલે તો પેલી આ પેલી વાત બાયણે વેરાતી હતી એ રીત નહીં.
ઢાગલો પાચી હતી મારતો.
આ આખું રૂમ ભરેલું પડ્યું, હમણાં વાર લઈ જાઓ ભુવાજી જોવા.
હમણાં એ રૂમમાં વતાબુન લઈ જાય.
એ ન પેલો મેથી ભાગ થોડો ખવડાવી દઈએ.
ઓય.
મેથી તો પછી મારું શું બંધન થઈ જાય, પછી 12 મહિને તમારે ખવારવી પડશે પાછી.
અરે બારે મહિને બોલાવશે તમને.
એ તો બોડી બોડી ખવડાવશે.
બોધી બોધી ખબર હતા.
ખવડાવશે.
ઓવા પાછા 12 મહિને ખવારતા હોય તો બોજ્યો નક ના બોજતા.
તમે તાર આવજો ને.
સાચી વાત ને ભૂપતજી?
અરે તમે ચિંતા ના કરો, તમારે 12 મહિને તમે 100 મહિને ક્યાં હો તો ખવડાવશે.
વાત સાચી. આ બધું તમે હવે શું કરવું? એ ડુંગળીનું ચાલુ કરો હડો.
ચાલુ કરો.
ડુંગળીનું ડુંગળી તમે પેલા મગજના નાલી નહીં હજુ
હા, એ હવે હાલવાની મારે.
તો આ વધાવો પડે તો હાલ દેજો તાણ.
એ છે.
ભુવાજી નહીં નહીં
નહીં બતાવો.
એટલે બે બે ભેગા પડ્યા મને દેખાણા ના યાર.
નહીં.
ચમ નહીં આવ્યો બોલો?
હા, તો એ તો તમે જાણો, મને શું કહો.
ભરતજી હોય એના મનમાં પાપ છે એટલે નહીં આવે. ડુંગળી હાલવાનો હોય એનો ઈરાદો નહીં.
એવું છે?
ઓય બાર આ એટલે બારે બાર હોય ને કાઢવી હે ડુંગળી.
નાખજો, આ નાખજો.
આ બીજો એ નહીં આવે.
નહીં નહીં.
સો આયા ને સોનું રાખવું હોય ને
વાત સાચી છે ભુવાજી, સી
સી ભાઈ ભુવજી હો.
બોલો.
સાચી વાત છે.
એટલે પણ મારે તો કેવું હતું, કીધું એટલે માગવા આવે તારું.
માગવા ના આવે તમે હોમેથી લા
નાખજો કલમ ના. નહીં
આ હત્તર
પત્તર તો તમે નહીં આલો તો પત્તર ફળાઈ ગઈ તમારી તાણ. હવે
ઉપાધિ છે.
આ કલમ જેવી આવે છે.
કલમ સાચી વાત, તમારે કલમ મારી નહીં જાતી.
કલમ.
એટલે હું તમે જો જો કરો, હું નહીં બેઠો જોનારો.
આ તો પાકું કર્યું, મેં કીધું પેલાની વાત સાચી.
એટલે તમાર પટી ગયું હોત આ બધું.
તમે આ કલમ લઈ જજો, પાઠ વાળી દઈએ આપણે કલમ લઈ.
ચમ ફેર ધોવાનું નહીં?
આ પછી પછી ખાઈ હજી ચા પાણી
આ છોકરા બોકરા આવડે હમણાં.
લ્યો આ દોટ લઈ રહી તો
આપણે છોકરા બધું આ છે.
હા છે લ્યો.
બરોબર.
આ હું છોકરા બોકરા યાર બધું પેલું કરે ને એ
હા, ભુવાજી તમે ફટાફટ તૈયાર કરી દો.
આ તો હમણાં એને એવું કરવું છે ને કદી જિંદગીમાં કે ભુવા પડે કટલો ના કરી.
અને એ પેલો લાકડી જબરજસ્ત લાવે ઉપર ભોરાની મેલી.
આ રહી મેં આ રહી જો મેં તેમ જ લીધી છે.
અરે મને ડોળા ને બોળા ભૂની નાખું તું જો ના જો એવો એનો ભરેલો.
અત્યારે જો જો હમણાં હાથા રહી હા. અલે આ કમાલ વાગી દેજો, પેલા કૂતરો ના આવે મોય.
લાવો હળો મારો.
હેડો. ભુવાજી, હવે તમે ચાલ આવશો કહો.
કદી નહીં આવું આકાશવાણી કરવા, કદી નહીં આવું.
પણ પેલી ડુંગળી
ચમ? અને ડુંગળી અમારે શું કરશે તાર?
ડુંગળી નહીં થઈ હોય, નહીં થઈ હોય ડુંગળી તમારે.
હા, આ તાર તમે એમ કરો.
આ ઓઢાડજો.
ના ના, હવે મેલજો. આવજો ભુવાજી.
જો આવજો, અને હવે કદી કોઈ કોકના ઘેર જતા વિચાર કરજો, નકા મેલો લાકડી હજી કે હમણે.
એ હારું, આવજો. જાઓ જાઓ જાઓ. હળો ના કામડા.
ના હોય.
ના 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 ના.
મારું બેટું પૈસા, તારી આકાશવાણી કદી હાચી પડી નહીં, પણ આજ બલ્લુની આકાશવાણી હાચી પડી. બલ્લુ માણ્યો કે આ તારે બૈડામાં ટમરા બોલશે, ટમરા એ બોલ્યો. મારા ઓળશાને હો દોડાય હો દોડાય તે ધૂળની ડમરીઓ ઉડવા માંડી. બલ્લુની આકાશવાણી હાચી પડી. ના આવ્યો તો સારું હતું. ફોને લઈ લીધો, પૈસા લઈ લીધા. હવે બલ્લુના ગલ્લે જવું પડશે, મસાલો ખાયો તાર મૂડ આવશે. પગ ભાઈ નાશો મારા ઓળશાને, પેલા લાકડી મારી.
આજના તાજા સમાચાર.
ના મસાલો હટજે, મસાલો લાવજે.
લે 10 રૂપિયા લઈને આગળ હેડજે, મસાલો લઈ લેજે આગળથી. જાઓ આગળથી મસાલો લઈ લેજે દુકાનથી.
અરે મસાલો લાવે કે 10 રૂપિયા નહીં જોતા.
મસાલો ચો નહીં, મસાલો નહીં મારા ગલ્લામાં પૂછે. લે 10 રૂપિયા લઈ જા, મેં તને આલ્યા ભીખમાં આલ્યા ગોડા.
અલ્યા ભિખારી નહીં, પૈસા હું પૈસા બોલું તાણી.
એટલે પસો કેમ આ બધું આવું કર્યું છે?
અલ્યા મારા ઓળખાને ઘરમાં પૂરી માર્યો, મોબાઈલ લઈ લીધો, પાકીટ લઈ લીધી, બધું લઈ લીધું.
પસા મેં કીધું તું, શું કીધું તું ખબર છે?
કીધું તો હું ના જો તો સારું હતું.
આજ હું તને ઓળખી નાખ્યો કે મારી આકાશવાણી આજ મારી આકાશવાણી સાચી પડી.
બેહવા દેજે કેડો ભાઈ નાખી.
લે બેઠ, લે બેઠ. આજ મેં તને ના પાડી કે તું જતો નહીં. આ જોયું મારી સાચી આકાશવાણી સાચી પડી કે ના પડી?
આ વાસે ફોડી નાખી મારા ઓળખાને.
આ ટમરા ટર ટર બોલ્યા કે ના બોલ્યા?
તમારા બૈડા બોલવા માંડ્યા હોય.
બતાજે, વધારે વાંચી જ નહીં. એટલે હું કરી તને એવું દે ઘરમાં પૂર્યો તો શું?
એટલે કે મેથી પાક બનાવ્યો ઘરમાં, ઘર પૂરી ઘરમાં પૂરી માર્યો.
ઓવા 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 રોટલા કર્યા છે તો.
ઓય
એટલે પસા હવે મને ખબર પડી ગઈ હોય જ મને નક્કી થઈ ગયું કે ના જાય એમાં મજા છે. પણ તમે મોન્યું જ ના મારું તો.
દાજો મસાલો લાખી.
હા લાવ 10 રૂપિયા લાવ પાછા. આવે તો ઓળખી ગયો 10 રૂપિયા તમને તો નહીં હાલવા, મોન્યા નતા એટલે આમ તો હાલો જ. મસાલો ખાવો
ઓવે
પછા મસાલો નહીં હમણાં આવે એટલે ખવડાવું હો. હાલ મંગાયો હોય તો ઘેર જાવું છે કે બેહવું છે?
બે આવું નહીં હાડી ક્યાં તો રિક્ષા વાળો આવે એટલે જવું ભાઈ.
હાર બેહો બેહો, હારું હારું બેહો.